જય માતાજી મિત્રો, હું છું mukeshbhai pharmacist and welcome to my channel. યુવાન મિત્રોમાં, ભાઈઓમાં અને બહેનોમાં ખાસ કરીને માથાના વાળ જે છે, હેરને લગતી જે કાંઈ સમસ્યા છે એ અત્યારે ખૂબ પ્રમાણમાં વધેલી છે. ઘણા બધા એના કારણો છે. એ કારણો આપણે અસંખ્ય વિડીયો એવા બધા આવે છે, એ કારણો પણ આપણને ખબર છે. એ કારણો પ્રમાણે થોડો ઘણો સુધારો કરીએ તો આ આપણે પ્રશ્ન જે એનાથી આપણે સોલ્વ કરી શકીએ છીએ. પણ આ જ વાત મારે અહીંયા એ કરવી છે કે એક ખૂબ જ સરસ મજાનો ઘરગથ્થુ પ્રયોગ છે. આ ઘરગથ્થુ પ્રયોગ જો તમે સવા મહિના સુધી એક ધારો કરશો તો વાળને લગતી તમામ સમસ્યાઓ છે એમાંથી સો ટકા તમને રાહત મળી જશે. આ જે ઘરગથ્થુ પ્રયોગ છે એક તો એકદમ સાદો અને સિમ્પલ છે અને એકદમ આરામથી પાછો ઘરે થઈ શકે એવો છે. તો ચાલો આપણે જાણીએ કે આ ઘરગથ્થુ પ્રયોગ આપણે કઈ રીતે કરવાનો છે. તો સૌથી પહેલાં તો સો એમએલ નાળિયેર તેલ લેવાનું છે. એક નાની લાલ કલરની ડુંગળી લેવાની છે. ચૌદ નંગ મીઠા લીમડાના પાન લેવાના છે. એક ચમચી મેથી દાણા લેવાના છે. ટોટલ ચાર વસ્તુની જરૂર આપણે આમાં પડશે. આ ચાર વસ્તુનો ઉપયોગ કઈ રીતે કરવાનો, કઈ રીતે આપણે તેલ બનાવવાનું છે અને કઈ રીતે તેલ બને પછી એનો ઉપયોગ કઈ રીતે કરવાનો છે એના વિશેની સંપૂર્ણ માહિતી આપણે જોઈશું. આ પ્રયોગ જે છે એ મેં કીધું એ પ્રમાણે સવા મહિના સુધી એક ધારો ફરજિયાત તમારે કરવાનો છે અને રેગ્યુલર તમે જો આ તેલ વાપરશો તો એમાં પણ તમને ખૂબ સારું રિઝલ્ટ મળશે. એટલે કે લાઈફ ટાઈમ તમારે વાપરો તો પણ તમે વાપરી શકશો. હેરને લગતા તમામ પ્રકારના સોલ્યુશન જે છે એ આ તેલથી તમને મળી જશે. તો સૌથી પહેલાં તો સો એમએલ ટોપરાનું તેલ આપણે જે લીધેલું છે એની અંદર લાલ ડુંગળીના ઝીણા ઝીણા ટુકડા કરી એની અંદર નાખી દેવાના છે. ચૌદ નંગ મીઠા લીમડાના પાન જે આપણે લીધેલા છે એના ઝીણા ઝીણા પીસ કરી એની અંદર તેલની અંદર નાખી દેવાના છે. એક ચમચી મેથી દાણા નાખી દેવાના છે. ત્યારે વસ્તુને બરાબર હલાવી નાખવાનું. ધીમા તાપે પંદર મિનિટ સુધી એને ઉકાળવાનું છે, એટલે ગરમ કરવાનું છે પંદર મિનિટ સુધી ધીમા તાપે. પંદર મિનિટ પછી ધીમા તાપેથી ઉતારી અને એને પછી એક નાની કાચની બોટલ હોય એમાં ભરી લેવાનું છે અને બરાબર હલાવી નાખવાનું, ગાળી અને પછી એને ભરી અને બરાબર હલાવી નાખવાનું. હવે આ જે તેલ આપણે બનાવેલું છે એને ગાળી અને પછી રોજ રાત્રે હળવા હાથે વાળના મૂળમાં મસાજ કરવાનું છે. જે મિત્રોને સમયની અનુકૂળતા હોય એ સવાર સાંજ બે ટાઈમ પણ હળવા હાથે વાળના મૂળમાં મસાજ કરી શકે છે. વાળના મૂળમાં રોજ રાત્રે મસાજ કરી લીધા પછી સવારે માત્ર પાણીથી હેર વોશ કરવાના છે, શેમ્પૂથી હેર વોશ નથી કરવાના. અઠવાડિયાની અંદર માત્ર બે જ વખત તમે આયુર્વેદિક શેમ્પૂથી હેર વોશ કરશો તો વાળને તમારે નુકસાન નહીં થાય. કેમ કે ઘણી વખત ઘણા મિત્રોને ડેઈલી શેમ્પૂથી હેર વોશ કરવાની આદત હોય છે, તો આ આદત જે છે એમાં થોડો ઘણો ફેરફાર કરી અને આયુર્વેદિક શેમ્પૂથી અઠવાડિયાની અંદર માત્ર બે જ વખત તમારે હેર વોશ કરવાના છે. બાકી તમે પાણી માથામાં નાખી અને વાળને ધોઈ શકો છો. આટલું તમે કરશો એટલે ખૂબ સારું રિઝલ્ટ તમને મળી જશે. વધુ માહિતી માટે અમારા વોટ્સએપ નંબરમાં સંપર્ક કરી શકો છો. સર્વજીવનમાં ચામુંડા સારી તંદુરસ્તી આપે પ્રાર્થના. જય માતાજી.